બહુમતીની બતાવી બીક, એ છીપાને સૂરજ ઉગીયો. હવે ઝાઝા મને કે હાજુ કે એક કે હાજુ? ઓલે ઝાઝા થઈ ગયા, આ બિચારો એકલો, પણ છતાંય નીડર હતો, બીક નો લાગી. તો શું કર્યું એને? એ સીપો ઉડે એ આવ્યો રે ગુરુના દેશમાં, ગુરુજી આવો ને મારે ગામ, એ છીપાને સૂરજ ઉગીયો. શું કામ ગુરુને બોલાવવા પડે છે? કે મારી વાતે જો આવડા ન માનતા હોય તો ગુરુ મહારાજ આવીને કાંઈક કહે તો એકાદાને તો કાંઈક રંગ લાગે કે ન લાગે? હે, લાગે કે ન લાગે? લાગે, લાગે એમ. એટલે ભાઈ ગુરુને બોલાવ્યા. હે ગુરુજી આવી એ સતસંગ આદર્યો, છીપા થઈ ગયા છે સુપા સુપ, એ છીપાને સૂરજ ઉગીયો. જ્યાં સદગુરુ આવી અને સત્સંગ ચાલુ કર્યો એટલે આપણા બંધ થઈ જાય. નથી થઈ જતા કેટલાય નિંદા કરવા વાળા? સત્સંગ ચાલુ હોય એટલે તાકાત નથી નિંદા કરવી. પછી ઘણા એમાંથી જિજ્ઞાસુ હતા, તો ઘણા અંજન આંજ્યું. વિજ્ઞાન અંજન એ ઘણાને ગુરુએ આંજી. એના યજવાળા પરમ પાર, એ છીપાને સૂરજ ઉગી. જેને જેને આંજ્યું એ બધા દેખતા થઈ ગયા, અને મારા જેવા કોક રહી ગયા મરડમાં, એ પછી આંધળા આંધળા થઈ ગયા. અને જેને અંજન આંજ્યું દેખતા થયા એટલે શું થયું? અનુભવ રવિ એ જય દેવ ને ઉગીયો. નાય જવાળા અનહદય પાર, એ છીપાને સૂરજ ઉગીયો.
હવે તમને જે અનુભવ થયો છે એનું કોઈ માપ ખરું? એટલે ફૂટ લાંબુ, એટલું ઊંચું, એટલું જાડું, એટલું પાતળું, આ કડવું, મીઠું, એવું કોઈ કાંઈ ખરું માપ? બસ અનહદ, જેની કોઈ સીમા નથી, એવો અનુભવ થાય. તો હવે સાહેબ મને તે એક વાણી કરી, સદગુરુ પાર ઉતારે જીવને, ભવ ભવના બંધન છોડાવે રે, આ સંસાર મારે સદગુરુ પાર ઉતારે. કરોડોપતિ અબજોપતિ ધનવાન હોય ને તો ઈ આ સંસાર સાગર ઉતારી શકે ને. અરે હગો આપણો બાપ હોય ને, હગી માં હોય ને, તો ઈ ભવસાગર તો ન ઉતારી શકે. તો એને જન્મ આપ્યો ખાલી અને નાનેથી મોટા કરી દીધા કે બીજું કાંઈ. બાકી ભવસાગર જો તરવું હોય ને તો સદગુરુના શરણે વયા જાવ. પણ સદગુરુની ભાવના કેવી હોય? પિતાને જેમ પુત્રની માયા, એમ ગુરુ લાડ લડાવે. શિષ્ય પ્રત્યે કોઈ ભાવ ન જાગે એને. અરે કદાચ પોતાનું ધાર્યું કરતો હોય કે ન કરતો હોય તો એના પ્રત્યે એને ભાવ જ હોય. ભાગો આઘો કોણ ભાગે? સાંભળવા હું કામ એના કરેલા કર્મથી. બાકી ગુરુ કોઈ આગો જ ન ભાગે. એને દેખાય કે આવડો બરોબર નથી તો એને પરાણે ફોન હલાવીને બોલાવે, અરે ભાઈ તને વાંધો શું છે, તારે જે દખ હોય એ કહે. શું કામ? પિતાને જેમ પુત્રની માયા, એમ ગુરુ લાડ લડાવી, એમ ગુરુ લાડ લડાવે. જન્મો જન્મનો મેલ કાઢીને અપનો રંગ ચડાવે રે. એ તો જે સદગુરુ ચરણે ગયો ને એને ખબર હોય મને જે રંગ ચડાવ્યો ને એ તો મારા સદગુરુનો રંગ છે, આ જગતના કોઈ જીવનો રંગ નથી. જો ચડ્યો હોય તો આ સંસાર મારે સદગુરુ પાર ઉતારી. મનુષ્ય દેહ દેવતાને દુર્લભ, મળે નહીં વારંવારે, મળે નહીં વારંવારે. ભવસાગરની ભૂલવણીમાં, ભવસાગરની આ ભૂલવણીમાં સિદ્ધને ફાફા મારે રે. આ સંસાર મારે સદગુરુ પાર ઉતારે. ભક્તિના માટે થઈને જેટલી ક્રિયાઓ કરો ને, કંઈક બધા ફાંફા છે. આ મંદિરમાં જઈ આવું, ઓલા મસ્જિદમાં જઈ આવું, આ તપ કરી લો, આ જપ કરી લો, દીવાબત્તી કરી લો, નિવેદ કરી લો, આ બધી ભૂલવણી છે. ફાફા મારવા જેવી વાત છે. ફાફા ન મારવા હોય તો સદગુરુના ચરણે વયો જાય. મૂર્ખ નરને ઝાઝુ શું કેવું, એને લાજ શરમ નો આવે. કારણ કે એક વાર ગઈ, બે વાર ગઈ, 100 વાર ગઈ, આ 100 વાર કહેતા જો આને નો મેળ આવે તો મૂર્ખ કહેવાય કે નહીં? એ મૂર્ખાને શું કેવું? મૂર્ખ નરને ઝાઝુ શું કેવું, એને લાજ શરમ નો આવે, લાજ શરમ નો આવે. જમડા ઝાલી લે માર મારે, પછી પછી હરી હરી એમ પોકારે રે. આ સંસાર મારે સદગુરુ પાર ઉતારે. જ્યાં સુધી શરીરમાં શક્તિ છે ને ત્યાં સુધી નહીં હરકો આવે.